કેટલી મસ્ત રીતે બધા જો એક્ઝામની પ્રિપરેશન કરી રહ્યા છે, કેમ કે આજે આ લોકોની એક્ઝામ છે. એક્ઝામમાં હું એમને પૂછવાની છું કે શાઇનર શું છે, ડિટેન શું છે અને bleach શું છે, એમનું ફૂલ ફોર્મ શું છે, એના સાઈડ ઇફેક્ટ શું છે, તમે તમારી સ્કિનમાં કયું લગાવશો તો એ તમને બેનિફિટ આપશે. તો એ બધી જ ડિટેલ આજે બધા સ્ટુડન્ટની પાસેથી લેવાની છે. જે લોકોની ફેશિયલની પ્રેક્ટિસ થઈ ગઈ છે એ લોકો ફેશિયલ રૂમમાં ફેશિયલની પ્રેક્ટિસ કરે છે અને બાકીના સ્ટુડન્ટને આપણે બધી જ ડિટેલ આપણે લેવાની છે. તો હે ગાઈઝ, હું છું રૂપલ પટેલ અને સ્વાગત છે તમારું રૂપલ્સ મેકઓવરના મિની વ્લોગમાં. અને જો તમને અમારા વ્લોગ ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કદાચ તમને જો કોઈ પણ ડાઉટ હોય તો તમે મને કમેન્ટ્સ બોક્સમાં જણાવી શકો છો. તો ચાલો આપણે હવે જોઈએ કે કેટલા સ્ટુડન્ટ સાચો જવાબ આપી શકે છે. એ ટીશા, જે લોકો ફર્સ્ટ ટાઈમ shiner યુઝ કરે છે એ લોકોને શું ધ્યાનમાં રાખવું જોઈએ?
હા. એ લોકોને ફર્સ્ટ ટાઈમ જે લોકો શાઇનર અને bleach પહેલી વાર કરાવતા હોય તેને પેસ્ટ પેચ ટેસ્ટ કરવો જરૂરી છે, કારણ કે અમુક અમુકની સ્કિન સેન્સિટિવ હોય છે, તેનાથી રિએક્શન આવવાના ચાન્સીસ વધારે હોય છે.
ઓકે, અને એનાથી સ્કિન બર્નિંગ થવાના પ્રોબ્લેમ વધી જાય છે. ઓકે, બ્લીચનું બીજું નામ શું છે રિદ્ધિબેન?
કેલ્શિયમ.
કેલ્શિયમ. પછી આગળ hippo hippo seriously calcium
Hippo હી પો
hippo ને હાઇપોફ્લોરાઇડ.
હિ હાઇપોફ્લોરાઇડ.
આખું બોલો હવે.
Calcium hypochlorite.
Calcium હિપોફ્લોરાઇડ નહીં, ઓકે, કેલ્શિયમ હાઇપોફ્લોરાઇડ. હવે તમારો વારો છે કે શાઇનર અને ડિટેઇનમાં શું ફરક છે?
શાઇનરથી ફેસની રૂવાટી ગોલ્ડન થઈ જાય છે, જેના લીધે આપણને એવું લાગે છે કે આપણો ફેસ ગ્લો કરે છે, પણ એવું હોતું નથી.
ઓકે, હમ
અને ડિટેન છે ને એ આપણી સ્કિનને પ્રાથમિકતા અને પોષણ આપે છે, અને શાઇનરથી સ્કિન ડેમેજ થવાના ચાન્સ વધારે છે, પણ ડિટેનમાં સ્કિન ડેમેજ થતી નથી.
ઓકે
અને ડિટેન છે એ શાઇનર કરતાં માઇલ્ડ હોય છે.
ઓકે, જેનાથી જે આપણે ડિટેન છે ને એની લીધે વધારે રાખવું પડે છે, જે માઇલ્ડ હોય એટલે એની પ્રોસેસ ધીમી હોય.
હમ.
ઓકે, માં શું ફરક છે? ચલ મને કે.
શાઇનર વીકમાં એક વખત કરી શકો અને ડિટેન વીકમાં એક બે વખત કરી શકાય.
ક્વેશ્ચન ચેન્જ ન થયો તો પછી તો તું જવાબ કયો દેશો?
હા, છે.
ચાલ, હવે તું મને એ કે કે શાઇનર અથવા તો ડિટેન તમે મંથમાં કેટલી વાર કરી શકો?
શાઇનર મંથમાં એક વખત કરી શકીએ અને ડિટેન વીકમાં એક બે વખત કરી શકાય.
ઓકે, અને ડિટેનની અંદરના જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે, મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, એના નામ કયો મને.
હમ ડિટેનમાં એક ગ્લાયકોલિક એસિડ અને એક ઓઝિક એસિડ આવે છે.
કોઝિક.
કોઝિક એસિડ આવે છે, એટલા માટે આપણી સ્કિનને હેલ્ધી અને બ્રાઇટ બનાવે છે.
ઓકે, એક્ઝામ ફિનિશ કર્યા પછી આ લોકો મને કહે છે કે ઇન્સ્ટાગ્રામ માટે અમને છે ને એક હલ્દીના જે ટ્રેન્ડ છે ને, વાયરલ ટ્રેન્ડ, એની રીલ્સ અમને બનાવી દો ને. તો પછી મેં પણ એનું શૂટ કરી દીધું. લાસ્ટ અમે શૂટ કર્યું અને પછી અમે એમની રીલ્સ અપલોડ કરી દીધી છે. તો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર અથવા તો આમાં બી મેં મૂકેલી છે, તો તમે જોઈ શકો છો.
મજા નો આવી.
મજા નો આવી.
ખંડ.